જાંબુઘોડા તાલુકાના પાંચ ક્લસ્ટરની 56 શાળાઓનું વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાની 56 શાળાના ધોરણ 1થી 8ના 196 વિદ્યાર્થીઓએ વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો. જ્યારે તાલુકાના પાંચ ક્લસ્ટરમાં ચાલવડ ક્લસ્ટરનું વિજ્ઞાન પ્રદર્શન મોહન આશ્રમ ખાતે, હવેલી ક્લસ્ટરનું હવેલી પ્રાથમિક શાળા ખાતે, જ્યારે ખાંડીવાવ ક્લસ્ટરનું મસાબાર ખાતે, નારુકોટ ક્લસ્ટરનું હીરાપુર પ્રાથમિક શાળા ખાતે તેમજ જાંબુઘોડા ક્લસ્ટરનું વિજ્ઞાન પ્રદર્શન મોડલ સ્કૂલ રામપુરા ખાતે યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં તાલુકાની 56 શાળામાંથી 98 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં ખાંડીવાવની 11, હવેલીમાં 21, નારુકોટની 23, તાલુકા શાળાની 24 અને ચાલવડની 19 કૃતિઓ એમ ટોટલ 196 બાળકોએ 98 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કૃતિઓમાં મુખ્ય વિષય વિકસિત અને આત્મનિર્ભર માટેનો હતો. જ્યારે આ વિજ્ઞાન પ્રદર્શનમાં વિજેતા 25 કૃતિઓ તાલુકા કક્ષાના વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેશે તેમ જણાવ્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.